અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા બુરાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે લેધર બોલ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત ભવ્ય લેધર બોલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો છે મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાલાના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું ઉદઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું રાષ્ટ્રગીત બાદ આતસબાજી કરવામાં આવી ઉદઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ ઇલેવન અને ટીકે મુવમેન્ટ વચ્ચે રમાઈ હતી જેમાં ઉલ્લાવાડ ઇલેવન પોતાની પ્રથમ મેચ દસ રનના ટૂંકા મોર્જિનથી જીતી હતી આ ટુર્નામેન્ટમાં અંકલેશ્વરની છ શ્રેષ્ઠ ક્રિકેટ ટીમો ભાગ લઈ રહી છે અસલામ રોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે યુવા પ્રતિભાઓને ચાન્સ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે ઓકે આભાર